ગુડ મોર્નિંગ. આપ સર્વને હું રમેશ તથા રૂથ ખ્રિસ્ત ઈસુમાં પ્રેમી સલામ પાઠવીએ છીએ. પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે અત્યાર સુધી આપણ સર્વને સાચવ્યા, સંભાળ્યા, બચાવ્યા અને આપણા જીવનોને માટે જોઈતા સગળા સારા વાના પિતા પરમેશ્વરે નોકરી તથા રોજગારો પૂરા પાડ્યા છે. એ સગળાને માટે આભાર ઉપકાર માનીએ. વિશેષ અમે જે શાસ્ત્ર વાંચનનું શરૂઆત કરી હતી અને શરૂઆતમાં પિતા પરમેશ્વરે અમારી સહાયતા મદદ કરી છે અને આજે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેના પુસ્તક પાંચમું પુસ્તક જે પુનર્નિયમનું પુસ્તક છે એટલે સુધી આવી ગયા છે. અને આજે આપણે આ પુનર્નિયમનું પુસ્તક તેનું વાંચન કરવાના છે. સૌથી પહેલાં પુનર્નિયમના પુસ્તકની જે પ્રસ્તાવના છે તે એ છે કે લગભગ ચાલીસ વર્ષનો લાંબો પ્રવાસ પૂરો કર્યા પછી જ્યારે ઇઝરાયલ પ્રજા યર્દન નદીની પૂર્વ બાજુ છે નીચાણમાં મોઆબ દેશ આવ્યો છે ત્યાં આવીને થોભી અને હવે થોડા સમય પછી યર્દન ઓળંગવાની છે. તે સમયે મૂસાએ જે જુદા જુદા સંદેશા અને શિખામણો તેમને આપ્યા તે આ પુસ્તકમાં નોંધવામાં આવ્યા છે. તેમાં ધાર્મિક અને સામાજિક કાયદા કાનૂનો છે. આગલા ત્રણ પુસ્તકોમાં આપવામાં આવેલા નિયમોનું અહીં લગભગ પુનરાવર્તન હોવાથી આ પુસ્તકને પુનર્નિયમનું નામ આપવામાં આવ્યું છે. આ બધા કાયદા કાનૂન ઉપદેશરૂપ આપવામાં આવ્યા છે. આપણે પિતા પરમેશ્વરનો આભાર માનીએ કે પિતા પરમેશ્વર અમને આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે. તો આજનું વાંચન આપણે શરૂ કરીશું અને તે તો છે પુનર્નિયમનું પુસ્તક અને તેનો પ્રથમ અધ્યાય. જે વચનો મૂસાએ યર્દન પાર અરણ્યમાં સૂફ સમુદ્ર સામેના અરાબામાં પારાન તથા તોફેલ તથા લાબાન તથા હશેરોત તથા દીજાહ તેઓની દીજાહ જાહબ તેઓની વચમાં સર્વ ઇઝરાયેલી લોકોને કહી સંભળાવ્યા તે નીચે પ્રમાણે છે.
સેઈર પર્વતને માર્ગે હોરેબથી કાદેશ બાર્નિયા સુધીનું અંતર અગિયાર દિવસની મુસાફરી જેટલું છે. અને ચાલીસમા વર્ષના અગિયારમા માસમાં તે માસને પહેલે દિવસે એમ થયું કે જે સર્વ આજ્ઞાઓ યહોવાએ ઇઝરાયેલી લોકોને માટે મૂસાને આપી હતી તે તેણે તેઓને કહી સંભળાવી. એટલે અમોરીઓના રાજા સિહોન, જે હેસબોનમાં રહેતો હતો, ને શાબાનનો રાજા ઓગ, જે આસ્તારોતમાં એડ્રેઈ પાસે રહેતો હતો, તેઓને તેણે મારી નાખ્યા. ત્યાર પછી યર્દન પાર મોઆબ દેશમાં મૂસાએ આ નિયમ પ્રગટ કરવાનો આરંભ કરીને કહ્યું, Jehovah આપણા ઈશ્વરે હોરેબ પર આપણને કહ્યું હતું કે તમને આ પર્વત પર રહેતા ઘણો જ વખત વીતી ગયો છે, તો તમે પાછા ફરો ને કૂચ કરીને અમોરીઓના પહાડી પ્રદેશમાં તથા તેની નજીકની સર્વ જગાઓમાં, એટલે અરાબામાં, પહાડી પ્રદેશમાં ને નીચલા પ્રદેશમાં તથા નેગેબમાં તથા સમુદ્ર કાંઠે કનાનીઓના દેશમાં તથા લબાનોનમાં, એટલે મોટી નદી ફ્રાત નદી સુધી જાઓ. જુઓ, તમારી આગળ મેં દેશ મૂક્યો છે, તો તેમાં પ્રવેશ કરો ને જે વિશે યહોવાએ તમારા પિતૃઓની આગળ, એટલે ઇબ્રાહિમ, ઈસાક તથા યાકૂબની આગળ પ્રતિજ્ઞા લીધી કે હું તે તમને તથા તમારી પાછળ તમારા વંશજોને તે આપીશ, તેનું વતન સંપાદન કરો. અને તે સમયે મેં તમને એમ કહ્યું હતું કે હું પોતે એકલો તમારો બોજ ઉપાડવાને શક્તિમાન નથી. Jehovah તમારા ઈશ્વરે તમારો વિસ્તાર વધાર્યો છે. ને જુઓ, આજે તમારી સંખ્યા આકાશના તારાઓના જેટલી છે. તમારા પિતૃઓના ઈશ્વર Jehovah તેમણે તમને આપેલા વચન પ્રમાણે તમે છો તે કરતાં હજાર ગણા તમે વધારો ને તમને આશીર્વાદ આપો. હું પંડે એકલો તમારી જવાબદારી ને તમારો બોજ તથા તમારા કચિયા સી રીતે ઉપાડી શકું? માટે તમે પોતપોતાના કુળોમાંથી જ્ઞાની તથા બુદ્ધિમાન તથા નામીચા પુરુષોને પસંદ કરો ને હું તેઓને તમારા અધિકારીઓ ઠરાવીશ. અને તમે મને ઉત્તર આપ્યો કે જે વાત તે કહી છે તે પ્રમાણે કરવું તે સારું છે. તેથી તમારા કુળોના મુખ્યો, જે બુદ્ધિમાન તથા નામીચા પુરુષો હતા, તેઓને લઈને મેં તેઓને તમારા અધિકારીઓ ઠરાવ્યા. એટલે જેવા તમારા કુળો તે પ્રમાણે હજાર હજારના આગેવાનો તથા સો સોના આગેવાનો તથા દસ દસના આગેવાનો તથા અમલદારો ઠરાવ્યા.
અને તે વખતે મેં તમારા ન્યાયાધીશોને એવી આજ્ઞા કરી હતી કે તમારા ભાઈઓ વચ્ચેના વાંધા સાંભળીને ભાઈ ભાઈની વચ્ચે તથા ભાઈ અને તેની સાથેના પરદેશીની વચ્ચે તમારે અદલ ન્યાય કરવો. ન્યાય કરતાં તમારે આંખની શરમ રાખવી નહીં. નાના તથા મોટાનું સરખી રીતે સાંભળવું. માણસનું મોં જોઈને તમારે બીવું નહીં, કેમ કે ન્યાય કરવો એ તો ઈશ્વરનું કામ છે. અને જે મુકદ્દમો તમને અઘરો પડે તે તમારે મારી પાસે લાવવો, એટલે તે હું સાંભળીશ. અને તમારે શું કરવું તે સર્વ વિશે મેં તમને તે વખતે આજ્ઞા કરી હતી. અને આપણે હોરેબથી ઉપડ્યા ને જે બધું વિશાળ તથા ભયંકર અરણ્ય તમે જોયું તે Jehovah આપણા ઈશ્વરે આપણને આપેલી આજ્ઞા પ્રમાણે અમોરીઓના પહાડી પ્રદેશને રસ્તે ચાલતા આપણે ઓળંગ્યું. અને આપણે કાદેશ બાર્નેઆમાં આવી પહોંચ્યા ત્યારે મેં તમને કહ્યું કે અમોરીઓનો જે પહાડી પ્રદેશ Jehovah આપણા ઈશ્વર આપણને આપવાના છે તેમાં તમે આવી પહોંચ્યા છો. જુઓ, Jehovah તારા ઈશ્વરે તે દેશ તારી આગળ મૂક્યો છે. માટે Jehovah તારા પિતૃઓના ઈશ્વરે તને કહ્યું છે તે પ્રમાણે આગળ વધીને સર કર, બીશ નહીં ને ગભરાઈશ પણ નહીં. અને તમારામાંના પ્રત્યેકે મારી પાસે આવીને કહ્યું કે આપણે માણસો મોકલીએ, એ માટે કે તેઓ આપણે માટે દેશની દેશની બાતમી કાઢે અને આપણે કયા રસ્તે આગળ જવું અને કયા કયા નગરો આપણા રસ્તામાં આવશે તે વિશે તેઓ પાછા આવીને આપણને ખબર આપે. અને એ સૂચના મને ઘણી સારી લાગી. અને મેં દરેક કુળમાંથી એક એક માણસ, એટલે તમારામાંથી બાર માણસો લીધા. અને તેઓ પાછા ફરીને પર્વત પર ચડ્યા ને એસ્કોલની ખીણમાં જઈને તેની જાસૂસી કરી. અને તેઓ તે દેશના ફળ સાથે લઈને આપણી પાસે આવ્યા. અને તેઓ એવી ખબર લાવ્યા કે જે દેશ Jehovah આપણા ઈશ્વર આપણને આપવાના છે તે સારો દેશ છે. તો પણ તમે ત્યાં જવા નહીં ચાહતા Jehovah તમારા ઈશ્વરની આજ્ઞાની વિરુદ્ધ બંધ કર્યું. અને તમારા તંબુઓમાં બબડાટ કરીને તમે કહ્યું કે Jehovah ને અમારા પર વેર હતું, તે માટે અમોરીઓના હાથમાં અમને સોંપી દઈને અમારો નાશ કરવા માટે તે અમને મિસર દેશમાંથી કાઢી લાવ્યા છે. અમે આગળ ક્યાં જઈએ?
તે લોકો આપણા કરતાં કદાવર તથા ઊંચા છે ને નગરો મોટા છે ને તેમના કોટ આકાશ જેટલા ઊંચા છે. અને વળી ત્યાં અનાક પુત્રો પણ અમારા જોવામાં આવ્યા છે. એમ કહીને અમારા ભાઈઓએ અમારા ગાત્ર શિથિલ કરી નાખ્યા છે. ત્યારે મેં તમને કહ્યું કે ડરો નહીં ને તેઓથી બી ન જાઓ. Jehovah તમારા ઈશ્વર જે તમારી આગળ ચાલે છે તે તમારા માટે યુદ્ધ કરશે. મિસરમાં જે બધા કૃત્યો તેમણે તમારી આંખો આગળ કર્યા તે પ્રમાણે તે કરશે. તેમજ અરણ્યમાં પણ તમે જેમ જોયું કે તમે આ જગ્યાએ આવ્યા ત્યાં સુધી જે આખે રસ્તે તમે ચાલ્યા, તેમ જેમ પિતા પોતા પોતાના પુત્રને કેડે તેડે તેમ Jehovah તારા ઈશ્વરે તને કેડે તેડી લીધો છે તે પ્રમાણે. તો પણ આટલું બધું થયા છતાં તમે Jehovah તમારા ઈશ્વરનો ભરોસો કર્યો નહીં. જો કે રસ્તે તમારે માટે તંબુઓ તાણવાની જગ્યા શોધી કાઢવાને તથા તમારે કયે રસ્તે જવું તે બતાવવાને રાત્રે અગ્નિરૂપે ને દિવસે મેઘરૂપે તે તમારી આગળ ચાલતા હતા, તો પણ. અને Jehovah તમારા બોલવાનો અવાજ સાંભળીને કોપાયમાન થયા ને તેમણે પ્રતિજ્ઞા લઈને કહ્યું કે જે સારો દેશ તમારા પિતૃઓને આપવાની મેં પ્રતિજ્ઞા લીધી છે તે આ દુષ્ટ પેઢીના આ માણસોમાંથી એક પણ જોશે નહીં. ફક્ત યફુન્નેનો પુત્ર કાલેબ તે જોશે, અને જે ભૂમિ પર તેના પગ ફર્યા છે તે હું તેને તથા તેના વંશજોને આપીશ, કેમ કે તે સંપૂર્ણ રીતે પ્રભુની આજ્ઞાનુસાર વર્ત્યો છે. વળી તમારે લીધે મારા પર પણ યહોવાએ કોપાયમાન થઈને કહ્યું કે તું પણ તેમાં પ્રવેશ કરશે નહીં. નૂનનો પુત્ર યહોશુઆ જે તારી હજૂરમાં ઊભો રહે છે તે તેમાં પ્રવેશ કરશે. તું તેને હિંમત આપ, કેમ કે ઇઝરાયેલને તે તેનો વારસો અપાવશે. વળી તમારા બાળકો જેઓના વિશે તમે કહ્યું કે તેઓ ભક્ષ થઈ પડશે, તથા તમારા છોકરા જેઓને આજે ભલા ભૂંડાનું ભાન નથી તેઓ તેમાં પ્રવેશ કરશે, અને તેઓને હું તે આપીશ ને તેઓ તેનું વતન પામશે. પણ તમે તો પાછા ફરો ને અરણ્યમાં સૂફ સમુદ્રને રસ્તે થઈને ચાલો.
ત્યારે તમે મને એવો ઉત્તર આપ્યો કે અમે યહોવાની વિરુદ્ધ પાપ કર્યું છે. અમે ઉપર ચડીને આપણા ઈશ્વર યહોવાએ આપણને આપેલી સર્વ આજ્ઞા પ્રમાણે યુદ્ધ કરીશું. અને તમો સર્વ માણસો પોતપોતાના યુદ્ધ શસ્ત્ર સજીને પર્વત ઉપર જવાને અધીરા થઈ ગયા હતા. અને યહોવાએ મારી પાસે તમને કહેવડાવ્યું, ઉપર જશો નહીં, તેમ યુદ્ધ પણ કરશો નહીં, રખેને તમે તમારા શત્રુઓની આગળ હાર ખાઓ, કેમ કે હું તમારી મધ્યે નથી. એમ મેં તમને કહ્યું, પણ તમે સાંભળ્યું નહીં. અને તમે યહોવાની આજ્ઞાની વિરુદ્ધ ફિતૂર કર્યું ને મદોન્મત્ત થઈને તે પહાડી પ્રદેશમાં ચડી ગયા. અને તે પહાડી પ્રદેશમાં રહેનાર અમોરીઓ તમારી વિરુદ્ધ નીકળી આવ્યા ને માખીઓની જેમ તમારી પાછળ લાગ્યા ને સેઈરમાં છેક હોર્મા સુધી તમને મારીને હાર ખવડાવી. અને તમે પાછા આવીને યહોવાની હજુરમાં વિલાપ કર્યો, પણ યહોવાએ તમારી વાણી સાંભળી નહીં ને તમારી દરકાર કરી નહીં. આથી જેટલા દિવસ તમે કાદેશમાં રહ્યા તે ગણતા તમે ત્યાં ઘણા દિવસ રહ્યા. પ્રભુ આ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીશું. પિતા પરમેશ્વર, તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ કે આજના દિવસે તમે અમારા જીવનમાં એક નવો દિવસ આપ્યો છે અને આશીર્વાદિત દિવસ આપ્યો છે. આ દિવસને માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપ તમે તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા છે, એ સગળાને મારે તમારો આભાર માનીએ છીએ. વિશેષ પિતા, આજના વચનો અમે જે વાંચ્યા એ પુનર્નિયમનું પુસ્તક અને તેના પ્રથમ અધ્યાય, એ વચનો પ્રભુ પિતા અમે વાંચીને ભૂલી ન જઈએ, પણ તમારી આજ્ઞાઓ પાળીએ અને તમારા માર્ગોમાં ચાલીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. વિશેષ માંગીએ પિતા, કોઈ ભાઈ કે બહેન, વડીલ કે વૃદ્ધ બીમાર હોય, બિછાને હોય, એ સગડાઓને તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શ કરો અને તેઓને સાજા પણ મળે તેવી કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. વિશેષ પિતા, જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબમાં તમારો આત્મિક દિલાસો પૂરો પાડો અને સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે પિતા એ કુટુંબની સહાયતા મદદ કરો. તમારો આવો ખૂબ જ નજીક છે અને તેની નિશાનીઓ પિતા અત્યારે થઈ રહ્યું છે કે સગળી જગ્યાએ લડાઈઓ ચાલી રહી છે, પૂર આવી રહ્યા છે, આકાશમાંથી સખત ગરમી પડી રહી છે.
લોકો હતાશ અને નિરાશ થઈ રહ્યા છે અને આ સગળી બીનાઓ પિતા તમારા આવવાની નિશાનીઓ છે એ અમે તમારા વચનો મારફતે જાણ્યું છે. ત્યારે પ્રભુ પિતા, તમે જ્યારે પણ આવો અમે જાણતા નથી, પણ જ્યારે આવો ત્યારે અમે તમને મળવાને માટે તૈયાર હોઈએ. તેને માટે પ્રભુ પિતા તમે અમારા રસ્તા પાતળા કરો, અમારા હૃદયોને દ્રઢ કરો બાપ. વિશેષ બાપ, અમારા દેશને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો, ભારત દેશને પણ આશીર્વાદિત કરો બાપ. અમારી આ સગળી અરજો ગરજ વિનંતીઓ અમે તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા બાપ, આમીન. આજે અમે India માં છીએ અને પુનર્નિયમના પુસ્તકનો પ્રથમ અધ્યાય અમે વાંચ્યો છે. પણ આજે અમારી સાથે અમારી ગ્રાન્ડ ડોટર ક્રિસ્ટલ એ પણ અમારી સાથે છે અને તે ગીતશાસ્ત્ર અને તેનો ત્રેવીસમો અધ્યાય તેનું મુખ મૌખિક વાંચન કરવાની છે. તો પિતા બાપ એ દીકરીને પણ પુષ્કળ આશીષ આપે અને તેની સહાયતા મદદ કરે. તો દીકરી ક્રિસ્ટલ જે મારી સાથે છે અને તે ગીતશાસ્ત્ર અને તેનો ત્રેવીસમો અધ્યાય બોલનાર છે, તો આપણે સાંભળીએ.
Jehovah મારો પાળક છે, તેથી મને કશી ખોડ પડશે નહીં. તે મને લીલા બેટ પર સુવાડે છે, તે મને શાંત પાણીની પાસે દોરી જાય છે. તે મારા આત્માને તાજો કર્યો છે, પોતાની નામની ખાતર તે મને ન્યાયના માર્ગે ચલાવે છે. જો કે મરણની છાયાની ખીણમાં હું ચાલું પણ ગુંડાઈથી બીઈશ નહીં, કારણ કે તું મારી સાથે છે. તારી લાકડી તથા તારી છડી મને દિલાસો દે છે. તારા શત્રુઓના દેખતા તું મારા વાસ્તે ભનું તૈયાર કરે છે. તે મારા આત્માને તાજો કર્યો છે. પોતાની નામની ખાતર તે મને ન્યાયના માર્ગે ચલાવે છે. જો કે મરણની છાયાની ખીણમાં હું ચાલું પણ ગુંડાઈથી બીઈશ નહીં, કારણ કે તું મારી સાથે છે. તારી લાકડી તથા તારી છડી મને દિલાસો દે છે. શત્રુઓના દેખતા તું મારા વાસ્તે ભનું તૈયાર કરે છે. તે મારા માથા પર તેલ છોડ્યું છે, મારો પ્યાલો ઉભરાઈ જાય છે. ક્રિસ્ટીન, તારી જિંદગીના સર્વ કિરસો ભલાઈ તારી સાથે આવશે, કારણ કે તું સદાકાળ સુધી યહોવાના ઘરમાં રહીશ. આમીન.
આમીન, આમીન. આ નાની દીકરીએ સારો એવો મુખ વાંચન કર્યું છે. પિતા બાપ દીકરીને પુષ્કળ આશીર્વાદિત કરો અને તેના માર્ગોની અંદર તેનો ઉછેર થાય એવી કૃપા પણ તમે થવા દેજો. આમીન, આમીન.
જા ટી શર્ટ પહેરે પછી.